Hey good morning guys, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારા લાઠિયા ફેમિલી બ્લોગમાં. આજે અમે મસ્ત મજાની સાડી પહેરીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. પિંક કલરની સાડી પહેરીને તૈયાર થઈ ગયા અને મમ્મીને એ પણ રેડી થઈ ગયા છે. આપણે જોઈ લઈએ, મમ્મીને બધા રેડી છે અને હવે જવાનું છે આપણે મામાની ઘરે. કીધું જ તું કાલ, આજે મારા પિયરમાં નહીં, આજે મમ્મીના પિયરમાં જવાનું છે. જો બધા પાસે ટાઈમ હશે ને તો બધાને મલાવીશ, પણ આજે પ્રસંગ છે એમની ઘરે એટલે આપણે એને બહુ મલાઈ ન શકીએ, પણ ટાઈમ હશે તો બધાને મલાઈશ. આજે જવાનું છે મમ્મીના પિયરમાં. તો ચલો, મારું પિયર તો જોઈ લીધો, હવે મારા સાસુનું પિયર પણ જોઈ લ્યો. અહીંયા દર્શન ને મમ્મી બે તૈયાર થઈને બેસી ગયા છે. તૈયાર
તૈયાર તૈયાર રેડી.
તો જવાનું ને?
આવું જવાનું છે.
તમે બે જાઓ, અમે તો હજી બાકી છે તૈયાર થવાનું.
કાંઈ વાંધો નહીં, આવો, અમે જાય, બરાબર.
સારું હાલો, સારું હાલો.
ચલો મમ્મી, ચલો.
આજે મારા પિયરે નહીં, આજે મમ્મીના પિયરમાં જવાનું છે.
કેવું લાગે મમ્મીને?
છે કુચુ, એ કુશુ, કુશુ શું કરે છે મારો દીકરો? એ હાથમાં પેનથી લીટા કરે છે અને એ બધા રેડી થઈ ગયા છે. એ અમે તો જો દર્શન ને એ તો વયા ગયા છે ક્યારના, પણ અને હું અને કૃષાંગ ઘરે છે. હવે મારા નાના નણંદની રાહ જોઈને બેઠા છે. હવે એ આવે ને તો આપણે ફટાફટ જઈએ અને ત્યાં મારા મોટા નણંદ બી આવી જશે. એટલે બે નણંદને તમે તો જોયા જ છે, એ બે નણંદ પાછા આપણે ભેગા થશે તો ત્યાં જોશો અને ત્યાં બધાને આપણે મળશું, બહુ મજા આવશે. આજે ફૂલ વિડીયો જોજો. ગેંગ બેસી ગઈ છે, દયાબેન, ટીશુબેન, બકુબેન અને આ મારા ગુડ્ડીબેન. ગુડ્ડીબેન મારા માસીજીના છોકરી, તીન નણંદ. બસ બસ. જો મામાની ઘરે વાસ્તુ પૂજન થઈ ગયું છે અહીંયા. મને મમ્મી ઊભા છે. જો બધા પૂજન કરી પગે લાગે છે. હવે જો છોકરાઓ હારે હોય ને એટલે આપણે ફાયદામાં, માસી નાડા બાંધવામાં. હાલો એ ખોલો, અમને થોડુંક થોડુંક દ્યો, કોઈ નહીં તો ફટાફટ ખાઈ લઈએ. હાલ માસીને જોરદાર ભૂખ લાગી લાગે છે. તકુ મને દઈશ? એ તકુ તું મન દઈશ? મન દઈશ? દર્શન જો ધુમાડા ધુમાડા કરે છે હવન.
એના પાછળનો દરવાજો ખોલ.
હા ઉભા રહ્યો, બહુ કામટા થઈ ગયા જોવા. ત્રણેય નણંદે મને દબાઈ દીધી છે ફોટો પાડવામાં. અત્યારે ત્રણેય નણંદ એમાં જો ભાણકી આવી, પૂરું હવે મારે તો.
આમ કરો બધા.
વિતા નહીં, વિતા નહીં. હવે આમ ઊભું રહેવું છે, આવો ફોટો પડાવવો છે. જમવાની ફૂલ તૈયારી થઈ રહી છે અહીંયા, અને અહીંયા જો સમોસા તળાઈ રહ્યા છે. ચલો, અત્યારે આ જોઈને બહુ બધી ભૂખ લાગી ગઈ છે. જો આ અમારા મામા છે, રેડી થઈ ગયા છે એકદમ. જય ગોપાલ મામા.
જય ગોપાલ.
મામી કઈ ગયા?
મામી ગોતી આઈ તારી? મેં તો ગોતી આવ્યો, હવે તારે ગોતવાની.
હવે મારે ગોતવાની. મામી હમણાં કામમાં હશે, હમણાં લઈ લો.
મામીને લઈ લેજે લપેટામાં, હો, એકલી મૂકતી નહીં.
હા હા, નો મૂકો.
ચલો નીચે જઉં છું.
મારા નણંદ મારું કેટલું ધ્યાન રાખે છે એની ખાલી સાંભળો તમે એની પાસેથી. બોલો દયાબેન.
આજે છે ને તારે સોફા ઉપર જ બેસવાનું અને નીચે બેસને તો ગાદલા ઉપર બેસજે, બાકી જમીન ઉપર તો તું આજે બેસતી જ નહીં અને પાળીએ કાંઈથી આમ આમથી આમ કૂદકા મારતી નહીં.
જોયું,
અને અમાર રવિનાના છે
મારા નણંદ એટલે મારા વખાણ કેમ કરે છે ખબર છે?
દયા અહીંયા
કેમ કે છે ને આજે આ સાડી છે ને મેં મારા નણંદની પહેરી છે એટલે આ બધું કરે છે.
એટલે તો કેવું પડે.
એની સાડીનું ધ્યાન રાખે છે, મારું નહીં. જો વયા ગયા. જો અમારો ભાણિયો છે ને એ વડના વાંદરા ઉતારે એમ, જો ગમે ને ચડી જાય, હેઠો ઉતાર.
જેવો છે ને
એ છોકરી છે ને,
આમ જો, જેવો છે ને એવો તારા મામાનો છોકરો છે.
પણ અત્યારે આમાં લક્ષણ છે ને કહું મારા નણંદ ના દેખાય છે મને.
જરાય નથી.
આમાં તમારા આ મમ્મી કહેતા હોય ઘણી વખત મારે દયા આવી જ હતી એમ.
ઈ બધા એમ કહે છે કે સેમ મારા ચિરાગ જેવો.
મારા મામા તો બહુ હોજા હતા, મેં તો પહેલાથી જોયા હોય,
તો અમને જ ખબર છે, ટીપી ટીપી પોચા કર્યા છે.
એમ જ હોય ને. જો આ મારા સાસુના બેન છે અને મારા માસીજી છે. કેમ છે માસી?
મજામાં હો, જય ગોપાલ.
તો વાંધો, જય ગોપાલ. હવે તમે મારા વખાણ કરતા હતા નહીં કરો આમ હાલો.
હા, અમાર રવિના બ્લોગ ઉતારે ને તો અમાર રવિનાને છે ને આવું બધું બહુ ગમે. બહાર ફરવા જાવું, હોટલમાં જમવા જાવું, પકોડી ખાવાની. પણ એક વાતની એનામાં કમી છે કે ઘરનું કામ કરતા બહુ જોર પડે છે અને કંટાળો આવે છે.
જોર પડે છે, એમાં બહુ કંટાળો આવે છે.
એટલે કોઈક ઘરમાં કામ કરી જાય ને તો અમાર રવિના આખો દિવસ બસ આવું જ કર્યા કરે.
કર્યા કરે એમ છે.
સાચી વાત ને રવિના?
સાચી વાત છે માસી. હવે એક છે તમે છે ને તમારા દીકરાને કહો તમને કામવાળી રાખી દઈએ એક.
ના રે ના, તમે એવું ના ચાલે ને. તમા તમારા ઘરનું કામ કરવાનું અને જે કરો એ.
અને પછી
હા,
જો જો મારા નણંદ જો હું કહે છે, બોલો તો જોરથી બોલો તો.
હું તો કોઈ દિવસ કઈ બોલું જ નહીં. તમે કે મારું નામ સાંભળ્યું? હું ક્યાંય હોય જ નહીં.
નહીં ક્યાંય હોય જ ને.
આ માસી કઈક કહે છે કે
હું કઈ બોલતી જ નથી.
એમને આમ તાર કેટલા કિલો છે?
મારે તો હજી પચાસ કિલોની જ છું.
તો તારે એકસો
હવે એમાં નહીં રહેતી. પંચાવન કિલો નું અમે લઈ આવ્યા હતા. પચાસ કિલો બરાબર.
અત્યારે સિત્તેરે પૂગ્યા છો.
પચાસ કિલો બરાબર.
પછી એમ નહીં વાળી રાખીને ક્યાં હા, કામવાળી રાખશું તો તમે અત્યારે સિત્તેર કિલોના છો તો દોઢસો કિલોના થઈ જશો, તો અમારે તમને સાચવવા કેવી રીતે?
થઈ જાઓ. બધે છે ને દરવાજાની જગ્યાએ શટલ નખાવા પડશે.
નહીં, અમાર ભાણિયાને એટલી બધું નથી ઓલું બધું તે તમને દોઢસો કિલોના અમે કરીએ.
જો રવિના,
કરે
રવિના, પચાસ કિલો તે વજન કીધો એ બરોબર કીધો છે, ના નથી પાડતા, પણ અમે તારા ખાલી ફેસ નો વજન નથી પૂછ્યો, અમે
તમે કરી જાય.
બા
આખો વજન પૂછ્યો છે.
જો આ મારા માસીજી છે ને સેમ ટુ સેમ મારા સાસુ જેવા લાગે.
હોય જ ને, બેન બેનનું એક જ કોપી હોય ને.
હા માસી, આજ મારા સાસુના બધા પિયરને મળવાના છે. મારું પિયર જોઈ લીધું ને, હવે મારા સાસુનું પિયર.
હા, બરોબર.
અને જો આ મારા નણંદ છે, ચોત્રીસ દાંત વાળા નણંદ છે.
માસીજીના દીકરી.
માસીજીના દીકરી. આ બધા આ બે છે ને, આ બે એ નકરી મને જાડી જાડી જ કહે છે. હું વાંચી ને એટલી બધી જાડી છું
હા ભાઈ, કાંઈ નથી એટલી જાડી.
હા, જાડી થાય જ છે.
હજી.
ના ભાઈ ના, હવે તમે એમ કહો જાડી થઈ ગઈ તઈ જ ઓછું કરશે, નકર ઓછું નહીં કરે, વળતા થઈ જાય.
મા મારા સાસુ કે
મને કાંઈ વાંધો નથી.
તમને નથી વાંધો, પણ બેહવા ઉઠવામાં એને વાંધો આવે ને.
હજી મારા
એને જોવાનું.
પછી તમારે રીંગણું રળી જાય.
એમ નહીં, મારા સાસુ એમ કહે છે હજી તો આ તો શરૂઆત છે, વાંધો ને એટલી તો થાય એમ કહે છે.
તો તું તથાસ્તુ.
આ દરવાજો ભલે મોટો કરવો પડે,
વધતા જ જાઓ, વધતા જ જાઓ.
જો જો
હરેક પ્રસંગમાં તારા મોટા નણંદ, હરેક પ્રસંગમાં તારા મોટા નણંદની જ સાડી મગાઈ.
બે ને એક માપ થઈ જાય.
હજી આમાં મારે
તારે એ નહીં પહેરવાની.
જો પેલા હું દયાબેન જેવી હતી ને, હવે બકુબેન જેવી થઈ ગઈ, એટલે હું દીપાલીબેન જેવી થઈ જાઉં એમ.
હજી આવી નથી મારા હાથમાં, થોડીક વાર છે.
પણ હવે લાગતું નહીં, લાગતું નહીં.
એક સિલાઈનો ડિફરન્સ.
હા,
મારે ને.
મારા સાસુ આજ બ્લુબેરી બનીને આવ્યા છે અને મારા નણંદ છે ને મિરિંડા બનીને આવ્યા છે. એટલે હમણાં જમીના બેને પી જવાના.
અને રવિના આજે કામ
હું શું બનીને આવી છું એ તમે લોકો કોમેન્ટમાં કહેજો, હું શું બનીને આવી છું એમ.
ડ્રેગન
ડ્રેગન ફ્રૂટ તો હજી નથી બની. જમવા બેસી ગયા છે. જમવામાં છે વેજીટેબલ સબ્જી, પનીરનું શાક છે, ઢેફલી છે, પછી આ બદામ શેક છે, દાળ ભાત અને ચાઇનીઝ સમોસા.
વિશુ
ગુજરાતીની મોસ્ટ ફેવરેટ છાશ. અને અહીંયા જો બધા બેસી ગયા છે જમવા. ઊંધું ઘાલીને દબાવ વળી જ કરી છે. એ દર્શન ઓછું હો ગુરુભાઈ, ઓછું હો. હા હા, ઢેફલાની તાણ થાય છે. પરાણે ખવડાવવામાં આવે છે, ભાભી દેરને ખવડાવે છે પરાણે. દર્શન લાડવો લેવા ઉભા રહી ગયા.
જો રવિના શું કરે, એકલી એકલી ખા ખા કરે. જો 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 નાટક કરે, ખાવું છે, આખું ખાવું છે, પણ નાટક કરે. હા, એ આ ખાઈ લે, ખાઈ લે, એકલી એકલી ખાઈ લે. અમને બોલાવે, એકવાર ખાવા બોલાવે છે. આમાં ખાવાનું બાકી છે હજી.
ને ઈ નહીં હાલે.
મારી નણંદ નકરી મને છાસ દીધા કરે ને હું પીધા કરું છું ગરમીની
કયું નહીં, એને છાશ પીવી છે પણ મનની એટલી મોડી ને બોલી જાય.
કે કહો નહીં. હા, મસાલા છાસ હોય મજા આવે. આ જો બ્લુબેરી મિરિંડા આપી જાઉં તમને બેયને.
રવિના, મસાલા છાશ નથી, પ્લેન છાશ છે.
હા, મારે પેલા મસાલા આવી હતી. હેલો, જો અમે મામાની ઘરેથી ઘરે આવતા રહ્યા છીએ અને પછી પાછા તૈયાર થઈ ગયા છે અત્યારે કથામાં જવા માટે. તો અમે જો હવે તો ડ્રેસ જ પહેરી લીધો, કેમ કે હાડીમાં માંડ માંડ બપોર પડી છે અમારે એટલે. અને અમારા જો ફોટો ભાઈ રેડી થઈ ગયા છે અને બાકી છે ખાલી અમારા આ ભાઈ, અને એને હજી સેટિંગ નથી આવ્યું. ક્યારે આવશે તમારે? એને અમારે હજી રોવું આવે છે, એટલે હવે અમે ફટાફટ જઈશું મામાના ઘરે પાછા.
કાનુઆ
જો અંદર કથા ચાલે છે અને અમારી અહીંયા અલગ જ કથા કંઈક ચાલે છે, બધાની કંઈક અલગ જ કથા ચાલે છે.
કે તમે તો કેટલા બ્યુટીફુલ છો એમ કે ભાભી, તમે તો કેટલા બ્યુટીફુલ છો કે આ તો મારી માસી.
એટલે અંદર સત્યનારાયણ ભગવાનની કથા ચાલુ છે, ઘડીક વાર શાંત.
પણ એમાં એવું છે કે કથા વાંચે છે ને તો સંભળાતું નથી, એટલે અમે થોડાક વાતો કરીએ છીએ.
તો કથામાં શું આવે?
અને મારી પાસે શું આવે કહું? બકુવતી ને દયાવતી.
અમારી પાસે આવે રવિના વતી.
આવ્યું આમ જો, આ તમારું
આ મારા સાસુના નાના એવા ભાભી છે. જય ગોપાલ મામી, कैसे हो? मजे में ना? आज बहुत मस्त लग रहे हो। <laughs> आज कैसा लग रहा है? <laughs> ठीक है, चलो બાય.
હું તો ગમે ત્યાં
સત્યનારાયણ ભગવાનની કથા થઈ ગઈ છે મસ્ત અને ગોરદાદા કાંડા બાંધવા બેસી ગયા છે હવે.
જમણા હાથે નહીં,
માસી એ મમ્મી એને બધાએ કપડાં ચેન્જ કરી લીધા છે.
નહીં, જમણો હાથ તો આપણે આપી દીધો આપણા ઘરવાળાને, એટલે ડાબા હાથે જ કાંડું બાંધે એમ. જો મામાના ઘરે કથા છે અને ભાઈ ને ભાભી બેસી ગયા છે
હાલ બેટા.
પગે લાગવા. આમ જો
એ બાપુ
ભત્રીજાને ચાંદલો કરવો નથી અને પરાણે બધા ચાંદલો કરે છે દાદા, પણ દાદા તો કરીને જ રહેશે.
દાદા બોલાવે હા,
વેરી ગુડ. ચલો ચાંદલો થઈ ગયો છે. હા બસ.
શું છે ભાઈ?
જે જે કરો દીકુ, જે જે કરો મારો દીકરો, જે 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 કરો.
જે જે કરો, જે જે કરે પણ જે જે કરો ને, જે જે કરો.
હા, મારો દીકરો જે જે કરો.
હા.
ડાયો ડાયો જે જે કરો.
ઓમ ઓમ પત્ની વામંગલ સુબ્રહ્મણમ
રવીના, તારું ચાલુ કરને.
ચાલુ જ છે મામા, બીજા હાથમાં હોય પૂછ.
ફોન ચાલુ છે.
અહીંયા દયા એક ચાલુ કર્યું.
ભાભી કાંડું બંધાવે છે, ભાઈએ બંધાવી લીધું.
પડી જાય પાછું કહું.
રવીના, બોલ તો ખરી.
હા, બસ સારી આશીર્વાદ દઈ દે.
એ રવીના, બોલ તો ખરી.
હા, બોલે છે બેન. આ બેન બોલે છે, પછી હું બોલી દઈશ ને.
મામા.
જો મામાની ઘરે ત્યાં ગરમા ગરમ ભજીયાનો નાસ્તો છે આજે. ભજીયા મસ્તના લાયું, તો ચલો બધા ભજીયા ખાવા મસ્તના. આઠ વાગી ગયા છે અને મામાના ઘરેથી હું અને કૃષાંગ બંને ઘરે આવતા રહ્યા, કેમ કે ત્યાં કૃષાંગને બહુ એટલે બહુ ગરમી થતી, કેમ કે માણસ માણસની ગરમી થાય ને એટલે કૃષાંગને રહેતો નહોતો. એટલે ખાલી હું અને કૃષાંગ ઘરે તોફાન કરવા આવ્યા. કૃષાંગભાઈને આ નકરું રોવું આવતું હતું અને અહીંયા આવીને એને કાંઈ વાંધો છે આય કુસો. જો હવે ઘરે આવી ગયા શાંતિથી ને હજી બધા ત્યાં જ છે, એટલે હવે આપણે ઘરે કંઈ કામ ને એટલે શાંતિથી મસ્ત ચીલ મારવાનું છે હવે ઘરે. હું કૃષાંગ છે, કૃષાંગ એની રમત કરશે ને આપણે શાંતિથી ઘડીક વાર છે ને ઇન્સ્ટાગ્રામ જોવાનું છે, કેમ કે બહુ દિવસ પછી ટાઈમ મળ્યો છે એકદમ ફ્રી જેવો, કેમ કે ટાઈમ જ નહીં મળતો આમાં ને આમાં ને આમાં ને આમાં, તો તે શાંતિથી ચીલ મારવાનું છે, કંઈ જ કામ નહીં. પહેલાં તો છે ને શું કરવાનું છે ખબર છે? પહેલાં તો છે ને આ બધું હેવી હેવી કાઢીને નાઇટ ડ્રેસમાં આવી જવાનું છે ને પછી એટલે હવે જમાઈ ગયું છે, કેમ કે ત્યાં મામાના ઘરે અત્યારે ભજીયા, તો પોણા આઠે અત્યારે ભજીયા અમે ખાઈને આવ્યા છે, તો ભૂખ બી હવે તો ન જ હોય, ભજીયા ફૂલ પેટ જ ખાધા છે અને ઉનાળામાં ભજીયા ખાઈને પાણી પીવડાવે એટલે બધાય. તો ચલો આજનો મારા આજે મારા મારું પિયર તો તમે જોઈ લીધું હતું. આજે મેં મારા સાસુના બધા અડધા પિયરિયાને મલાયા છે, અડધાને નહીં, કેમ કે ત્યાં પ્રસંગ હતો તો બહુ બધાને મલાવી નહીં શકે. તો તમે કહેજો કોમેન્ટમાં કે મારા સાસુનું પિયર કેવું છે. મારા પિયરમાં તમે બહુ બધા લાઈકને બહુ સપોર્ટ કર્યો, મારા સાસુનું પિયર કેવું છે એ કહેજો. કા દર્શન?
સો ટકા.
આજે મમ્મીના પિયરમાં ગયા હતા આપણે, એટલે મારા પિયરનું તો વિડીયો બધાને બ્લોગ બધાને બહુ ગમ્યો અને બહુ બધાએ સપોર્ટ કર્યો. હવે મારા સાસુના પિયરમાં તમે બધા બ્લોગમાં સપોર્ટ કરજો અને બહુ બધી લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ પણ કરજો. ચલો ટાટા.
ટાટા.
આખા દિવસનો થાક છે ને જ્યારે આમાં આવી જાય ને ત્યારે ઉતરે, એટલે હવે મસ્તનો થાક ઉતરો હોય, એકદમ આમ રિલેક્સ થયા હોય ને એવું લાગે છે અત્યારે. હજી બધાય ત્યાં છે એટલે એ લોકોને નહીં લાગતું હોય, મને તો એટલું મસ્ત લાગે છે ને ઘરે આવીને આમ શાંતિ થાય હવે. કેમ કે અત્યારે ઉનાળામાં જો કાંઈ પણ હોય ને એટલે ઉનાળામાં તો અત્યારે ગરમીની હિસાબે માણસ કંટાળી જાય, અત્યારે ગરમીના હિસાબે બહુ ઝાઝા કંટાળી ને પ્રસંગમાં બધા ભેગા થાય ને ત્યાં તો મજા જ એટલી આવે. આજે આખી દિવસ મજા જ એટલી કરી ને કે વાત ના પૂછો. પણ ખાલી એક ગરમી હોય ને એટલે થોડા કંટાળી જાય, પણ બાકી પણ જ્યારે આપણે બધા મોજ મસ્તી મજાક મસ્તી ચડે ને ત્યારે ગરમી કાંઈ દેખાય નહીં. ત્યાં બહુ મજા કરી આજે અમે. આખો દિવસ મામાના ઘરે જલસા કર્યા છે. આખું વેકેશન બે મહિનાનું એક જ દિવસમાં આમ જલસા કરીને પૂરું કર્યું હોય ને એવું લાગ્યું આજે અમને મામાની ઘરે. કુસુ ગોલા ખાવા આવી ગયા છે. ઈ ગોલા ખાવાના છે કુસુને. હવે કુસુનું ફેવરિટ છે હો ગોલા. જો આ હોળીમાં ગોલો ખાવાની મજા જ આખી અલગ હોય કા દર્શન? મસ્ત ન છે ને? દર્શનનો ગોલો છે ને એટલો ખાટો છે ને કે વાત જવા દ્યો. અને મારો એકદમ મીઠો મીઠો છે. દર્શન, રાજકોટ વાળા આને શું કે આ ગોલાને?
ચુસ્કી ગોલો.
ચુસ્કી ગોલો. આપણે અમે સ્ટીક ગોલો કહીએ અને અને રાજકોટમાં બધા ચુસ્કી ગોલો કે. એટલો બધો ખાટો લાગે છે, એવો કલર હું નખાવાની જરૂર હોય?
મજા આવે.
મજા આવે. લિપસ્ટિક કરી હોય ને એવું લાગે. દર્શન, તમે જીભ બતાવો, તમે જીભ બતાવો. કેસરી થઈ ગઈ, કેસરી. ને તો પિંક જ થઈ જાય. જો મારે પિંક હોટ થઈ ગયા.
મને બધા.
ના જ
અરે ન્યા ઈ બગડાવું છે.
અમુક અમુક છોકરીઓ તો છે ને બરફ એટલે ખાતી હોય, લિપસ્ટિક કરવી ન પડે, થઈ જાય ઓટોમેટિક. એટલે મારે જો ગુલાબી હોય, ગુલાબી થઈ ગયું બધું. ચાલી રહી છે. આ બે છોકરાઓ ગમે એટલું પ્રસંગ હોય, ગમે હોય, છોકરાઓ નો ઠાકે. જો બે ભાઈઓ જો, એક કરે ને એવો બીજું કરે.
કરતા ખોટિયા.
જો જો ન્યાય ને કેવું થતું તો અહીંયા કાંઈ વાંધો છે એ ટકી જો. તો ચલો, આજે કરી છે અમે સાડા દસ વાગ્યામાં વિડીયોનો એન્ડ, કેમ કે આજે આખો દિવસ તમને ખબર જ છે કે અમે બધા પ્રસંગમાં થાકી ગયા છે, તો આજે વહેલા સૂઈ જવાના છે. રોજની જેમ આજે એક વાગે વિડીયોનો એન્ડ નથી થતો. તો અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને મસ્ત મજાનો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય ને જય શ્રી કૃષ્ણ.